ની અંદર તો પોરબંદરના ભક્તજનો જય ઘોષ કરે ત્યારે હાથ ઊંચો કરીને કરે, જેથી કરીને બીજા સત્સંગમાં પણ બધાને એમ થાય કે ના ભાઈ, હાથ આપણે ઊંચો કરવો જોઈએ. તો પોરબંદરના બધા ભક્તજનો હાથ ઊંચા કરે, બે હાથ ઊંચા બધાના. બોલો દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ કી. ખૂબ ખૂબ આભાર. ચલો આપણે પેલા દ્વારકા જાય, તારા સ્વરૂપ ન્યારા ન્યારા, અને પછી દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. વાહ ભાઈ વાહ. પેલા દ્વારકા જઈએ, તારા સ્વરૂપ ન્યારા ન્યારા. જેટલું તમે દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, હે દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા હો.
કે તારા સ્વરૂપ ન્યારા ન્યારા, કે તમે વૈષ્ણવના છો વાલા, હે મોર મુકુટ ધરનારા, મનમોહન મોરલી વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા,
તારી દ્વારિકા વાળા, દ્વારિકા વાળા હો,
હે તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તમે વૈષ્ણવ ના છો વાલા, હો તારા સ્વરૂપ ન્યારા ન્યારા, હો તમે વૈષ્ણવ ના છો વાલા.
જય હો.
હે મોર મુકુટ ધરનારા, મનમોહન મુરલી વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, જય હો. રાધે. વાહ પોરબંદર વાહ, વાહ ભાઈ વાહ, રાધે. વાહ પોરબંદર, વાહ ભાઈ વાહ, જય હો.
તારી વાત ન્યારી ન્યારી, તમે ગોકુળ ગાયો ચારી, તમે પારણે પોઢંતા માસી પૂતનાને મારી. તારી વાત ન્યારી ન્યારી, તમે ગોકુલ ગાયો ચારી, તમે પારણે પોઢંતા માસી પૂતનાને મારી. કઈ નાગને નાથ્યો, કઈ ગિરિવર ધાર્યો, નાગને નાથ્યો ગિરિવર ધાર્યો, બાળ લીલા કરનારા
દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
આપણે એક સુંદર મજાની ટ્યુન સાંભળીએ, જે પ્રાચીન આપણે સૌને હૈયે હોઠે વસેલી છે. હમણાં જે વગાડી છે એ હીરો ફિલ્મની વાંસળી, અને એ ટાઈગર શ્રોફનું પહેલું પિક્ચર આવ્યું હતું એમાં પણ આ વાંસળી વાગી હતી.
એ જેકી શ્રોફમાં વાગી, ટાઈગર શ્રોફમાં વાગી ને હવે આપણે કમલ હસનને યાદ કરીએ, રતિ અગ્નિહોત્રીને યાદ કરીએ અને ભગવાનને એમ કહીએ કે હે પ્રભુ, તારો ને મારો શું સંબંધ છે? આજે તારી કૃપાથી અમે હાલીએ છીએ, ચાલીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, સૂઈએ છીએ, ઉઠીએ છીએ અને એક વાયર ક્યાંય દેખાતો નથી. એ પ્રભુનો ને આપણા સંબંધ વાયરલેસ સંબંધ છે. એટલા માટે ભગવાનને એમ કહેવાનું છે કે હે ભગવાન, તેરે મેરે બીચ મેં કેસા હૈ યે બંધન અનજાના. મેં નહીં જાના.
તમે મામા કંસને માર્યો, તમે કુબજાને રૂપ દીધા, તમે ભક્તોના દુઃખ ટાળ્યા ને સુખડા સૌને દીધા. તમે મામા કંસને માર્યો, તમે કુબજાને રૂપ દીધા, તમે ભક્તોના દુઃખ ટાળ્યા ને સુખડા સૌને દીધા. કઈ માખણ ચોર્યા, કઈ મટકા ફોડ્યા, માખણ ચોર્યા મટકા ફોડ્યા, જય જય દેવ દુલારા.
દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા વાળા હો,
દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, હે તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તમે વૈષ્ણવ ના છો વાલા. હો તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તમે વૈષ્ણવ ના છો વાલા. હે મોર મુકુટ ધરનારા, મનમોહન મુરલી વાળા.
દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા
ઓ દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા,
દ્વારકા વાળા, દ્વારિકા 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 વાળા, બોલો દ્વારિકાધીશ કી.